હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા નવા બ્લોકમાં. તો આપણે જો અત્યારમાં જો આપણે વાત કરતા હોય ને એટલે અમારા શીખલા છે ને અત્યારમાં બઘર છટો કરતા હોય, કાંઈ સંભળાવા તો દેહે જ નહીં કાંઈ. જો અત્યારમાં બડ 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 એનું ચાલુ જ હોય, ઘડી કે આમ મોઢામાં જપ ન હોય. અને આજે આપણે છે પાછો મંગળવાર, એટલે આપણે કાંઈ નાસ્તો કાંઈ કરવાનો છે નહીં. અને અમારા ફેનિલભાઈ અહીંયા હુતા છે, જો હા એ શાંતિથી મસ્ત મજામાં હુતા છે. અને અહીંયા જો આ આ બેસી ગઈ છે અમારે નાસ્તો કરવા, કારણ કે એને તો નાસ્તો જ કરવાનો હોય અને આપણે છે મંગળવાર એટલે આપણે કંઈ નાસ્તો કરવાનો નથી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય મજામાં? બધાય મજામાં જ હશો. અમે પણ બધાય મજામાં છે. ઈ ભગવાન બધાયને ખુશ રાખે. હાલો બધાય હવાર હવારનો નાસ્તો કરવા. આજ તો એકલી સૌ નાસ્તો કરવામાં, આને છે મંગળવાર, એવી ચા પી લે. મારે કરવાનો છે નાસ્તો. તો પાપડ છે, ભાખરી છે, સેવડો છે, ચા છે અને હાંસનું કારેલાનું શાક છે. હાલો બધા નાસ્તો કરવા.
હાલો આપણને આપી દો ચા. તો જો મિત્રો બસ જો આપણે મિત્રો ચા લઈ લીધી છે, કેમ કે એટલી ચા તો બહુ બહુ થઈ ગઈ મારા માટે. અને પછી છે ને આપણે વયા જઈએ કારખાને, તડબડાટી બોલાવી દીધી હીરામાં. હા ખેંચી લઈ.
દિવાળી મહિનો હાલે એટલે
દિવાળી મહિનો તો બગડી ગયો હોવાનું, પણ દિવાળી મહિનાની વાત જ નહીં કરવાની. કાંઈ નહીં, મોજ મસ્તીથી જાઓ અને મોજ મસ્તીથી વૈયાવો ઘરે, વાહ વાહ જેવું બસ હાલે છે હરખું હારા મારું. જો તો હું ચા પી લઉં, બરાબર? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? મજામાં? અમે બધાય મજામાં છીએ, તમે બધાય મજામાં છો? બસ કાલે અમાસ છે ને ગુરુવારે પેલું નોરતું છે જે માતાજીના, ને ગરબા રમવા જવાનું છે. નવરાત્રિ અમારે તાબે થાય. આજે અમારે મંગળવાર છે મોગલમાના, ને મારે ફરાળ કરવાનું છે ને સાંજે એકટાણા કરશું. જય મોગલમાં.
તો જો નાસ્તા પાણી કરી લીધા, વાસણ તો ઉટકવા જ પડશે. નાસ્તો કરીને વાસણ ઉટકી નાખ્યા, કચરા અને પોતા બાકી છે, થોડા ઘણા કપડા બાકી છે. અને કે આ તમને બતાવું, આ જોઈને કઈ યાદ આવે તમને?
મને તો જૂના જમાનાનું ભાત યાદ આવે, એમ થાય કે દેહ માતાથી ભાત દેવા જતા, આમ બાંધીને બાંધતો તો મને અત્યારે યાદ આવી ગયું. મેં કીધું આ રીતના રોટલા બાંધીને બોણીમાં શાક ભરીને પછી ભાત દેવા જતા, એ ખબર છે. મને નાની હતી, બહુ કઈ મોટી નહીં. અમારે ખેતી હતી, આમ જમીન છે થોડી ઘણી, મારી મમ્મી જ્ઞાન હતી એમ, અહીંયા તો નથી અમારે. પણ આ બાંધો તો મને ભાત યાદ આવી ગયું. મેં આ રીતના ભાત બાંધતા એમ. અત્યારે ગરબું બેઠું ને તો મેં રોટલા આમાં બાંધી દીધા, એટલે મને યાદ આવી ગયું. મેં તમને બતાવું, મેં ભાત મને યાદ આવી ગયું એમ. તે તો વાસણ બાસણ ઉટકી નાખ્યા છે અને હવે કચરા પોતા બાકી તો કચરા પોતા કરી લઈ. થોડી ઘણી હાડી હંકેલવાની છે કે છોકરાને ઉઠાડવાનો ટાઈમ થઈ જાય. છોકરાને ઉઠાડીને સ્કૂલે મોકલશું, બપોરની રસોઈ બનાવશું, ત્યાં કામેથી બધા આવી જાય.
કારખાને ઘરે આવી ગયા છે અને અત્યારે જો ફરાળ કરવા બેસી જશે, કેમ કે આજે છે મોંગલમાના મંગળવાર, બરાબર? તો ફરાળમાં તો જોવો સૂકી ભાજી છે, સિંગ છે અને ફરાળી એક ચેવડો છે. અને આ અમારે જો જમવા બેસી ગઈ છે.
હાલો બધા બપોરનું જમવા જમવા બેસી જાય. બટેકાનું, મેં તો શું બટેકાનું શાક બનાવ્યું, બટેકાનું શાક, રોટલો, રોટલી, છાશ એવું બધું છે. હવે જમી લઈ.
અને સફરજન
પાણી થઈ ગયું ફૂલ, જવો પાણી થઈ ગયું.
આ જોઈએ, આ બંધ કરી દીધું, કેમ કે આ મારા પપ્પાને અત્યારે લેવાનો હોય શેક,
એના હાથનો દુખાવો છે ને એટલે રોજ બપોરે શેક લે, ઘડી ખવારમાં લે. સવારે તો આપણે ગરમ પાણી નાવાનું કરવાનું જોઈએ, એમાં લઈ લે. અત્યારે બપોર કરવું પડે એને હાટું. હાથનો શેક લઈને
કેમ કે હાથનો દુખાવો છે ને, બે ટાઈમ ડેઈલી સર્વિસ એમને શેક લેવાનો હોય.
એમાં નિમક નાખે,
હા, આપણે દેશી નિમક હોય ને એ નાખીએ, દેશી નિમક.
હા નાખે એમાં થોડુંક એટલું નિમક નાખે ને આ પાણીમાં બોળી રાખે ને આમ અડધી પંદરક મિનિટ આમ કરે ને તો સારું પડે. રગું હોય ને છૂટી પડી જાય, નકર દુખાવો થાય પાછો એમ. આ શેક લઈને તો દુખાવો ન થાય એને એમ. એટલે ગરમ પાણી રોજ બપોરે મારે કરવાનું. અડધું તો જો ખાઈ લીધું છે.
છો છોકરા બે વી ગયા.
છોકરા વે જાય, એકને ભરી દીધી હુકી ભાજી, એક એમાં બટેકાનું શાક ખાવું છે, એને ભરી દીધું બટેકાનું શાક. દેહમાંથી શાક આવ્યું છે, જો પડ્યું બધું એમનું.
હા, તો આ દેહમાંથી શાક આવ્યું છે, ઘીહોડા અને ગવાર ને
દેશી ભીંડા
દેશી ભીંડા અને જો
મસ્ત છે, ધોળા.
આ તો સાસની કઢી, સાસ નાખીને મસ્ત બને ને, બાકી જોરદાર બને.
હા સારું બને એમ. દેહમાં થોડુંક લસાઈ જાય પણ થાય મીઠું, એના શાક કરતા થાય મીઠું. છાશ નાખીને બનાવશું ને સારું થાય. સાંજે તો તુરિયાનું બનાવવું છે, તમારે એક ટાણું છે કે નહીં?
હા
એટલે સાંજે બનાવું તુરિયા, એટલે બધાને હાલે ને એમ. તુરિયા સારા છે.
હા, એ બધી વસ્તુ દેહમાંથી આવી છે.
અત્યારના તુરિયા છે ને કડવા ન હોય, ઓલા આપણે ઉનાળાના હોય કે પછી સોમામાં શિયાળાના લાવીને તો થોડા કડવા હોય. ત્યારે ચોમાસાના તુરિયા હોય ને કડવા ન હોય, એકદમથી મીઠા હોય. તમે ચાખા વગરના કરો તો હાલે મસ્ત. તુરિયા મને બહુ ભાવે, કોરું મોરું શાક હોય તો બહુ ભાવે તુરિયાનું. તમને ભાવે?
તુરિયાનું શાક તો બધા થોડા ઘણા તો આપણે ન ભાવતું હોય તો એ શાક તો હું ખાઈ લઉં, ગમે એ હોય મારે
હા, એને એમ ન ભાવે, એ ખાઈ લે બધું બધુંય ખાઈ લે છે. ભીંડો એક નથી ભાવતો, એ ભીંડો હોય ને તે એમ કરે, ભીંડો એ ન ભાવે એને, તેલ મરચું જોઈએ એને.
તો તેલ મરચું કરી લઉં, તેલ છાશ અને મરચું અને બે દાણા નિમક નાખીને હલાવીને ખાઈ લેવાનું.
હા ખાઈ લે. હા,
એમાં આપણે ખાવામાં તો કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, કેમ કે ખાવામાં તો આપણે છે ને ગમે એ વસ્તુ હોય ને આપણે ખાઈ લઈએ. કે કાંઈ શેલી બાકી કાંઈ ન હોય તો આપણે તેલ મરચું હાલે. તો હવે જો આ જમી લઈ છે અને જમી લઈ. હવે
હમણાં બસ સફરજન સસ્તા છે એટલે એમ ઉપાધિ નથી. સફરજનની સિઝન આવી કે નહીં, રોજના એકાત્રા હોય કિલો, હવે તો હોના હવા કિલો થઈ ગયા હોય એકાત્રા સફરજન.
આપણે હવે કારખાનાથી આવ્યા ઘરે અને જોઈ શકો છો અહીંયા જો બધા બેસી ગયા. જો અમારા ફેનિલભાઈ ને અત્યંતાબેન ને મારા મમ્મી ને અને બેઠા છે. શું કામ ખબર તમને?
હા, એ વાત સાચી છે.
હમણાં ઉપર તમને બતાવું.
અત્યારમાં આવી રીતના હવે થોડુંક રહીને તો સારું કહેવાય.
જો આ વ્લોગ જોવે છે,
ઠંડી પડે છે, શિયાળાનું વાતાવરણ
આ બધા વ્લોગ જો વ્લોગ જોવા માટે આ અમારો બેસી ગયા છે. અને આ બેઠી છે અમારા મશીને.
આજે એમ લાગે છે થોડુંક આમ ઠંડી જેવું લાગે, કેમ કે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને બહાર નીકળીએ ને એટલે થોડુંક ઠંડી
હાડી એવી આખી એટલે થોડા ઘણા સેડા ઓટી નાખો. આવી જ છે હજી તો સડાવી રહી
એવું છે.
જેવું લાગે છે.
કેટલી હાડી આવી?
કેવી ચણિયા ચોળી પહેરી?
છે, આઠ બંડલ છે,
કાલે પમદી
આઠ બંડલ છે એમ ને?
આવે છે આજે સુધારામાં છે.
આઠ બંડલ છે.
કેવી ચણિયા ચોળી પહેરી
એ ભાઈ થોડુંક ધીમું કરો.
થોડાક મેં સેડા ઓટી નાખું, પછી સાંજે ટાંકવા થાય ને લટકણી એમ.
હા હા, એ તો આમ.
ઠીક
બોર પછી નહોતી આજ, આગળ આવી છે સો આખડી આવી હાતક વાગે છે.
ઠીક, અત્યારે આવી એમ ને? ઠીક.
હે દીદી, આપણે પમદી નવરાત્રી છે, કેવી ચણિયા ચોળી પહેરી તું?
બ્લુ, લીલી,
તો પણ બ્લુ લીલી એટલે હું એક હારે તું બધી પહેર લઈ?
એક દી એક દી પહેરવાની હોય, પેલે દિવસે નો પહેર તો હાલશે.
પીળી, બીજી કહું બ્લુ કલરની, ગુલાબી.
હા હા
મને કે કે મારી પાસે ચાર જ ચણિયા ચોળી છે, કે નોરતા તો નવ આવે, કે હું શું પહેરી એમ. મેં કીધું ચાર ચણિયા ચોળી ચાર દિવસ એવી ગઈ, એક દિવસ પેન્ટ શર્ટ પહેર લેવાનું, બે દિવસ ફ્રોક બી આપણી પાસે છે, બે ફ્રોક પહેર લેવાના.
હા, એ બરાબર.
લે કે મારે ચાર જ ચણિયા ચોળી છે, તો
એટલે
તો ચાર નહીં તો હોય કેટલી તારે?
હું નવ નવ હોય કઈ
આમ જો આપણે આમ જો શું કરવાનું કહું, એક દિવસ ઈ ચણિયા ચોળી પહેરી એવડી ધોઈને હુકવી દેવાની,
હે
હા,
પછી બીજી પહેરવાની. એવડી પહેરી પછી ઓલા દિવસે પેલા દિવસે જે પહેરી હોય ને એવડી પહેરી લેવાની, એટલે ચાર ચણિયા ચોળીમાં નવ નોરતા વયા જાય.
પછી એક દી શું કરવું, કડિયું છે, કડિયું પહેરાવી દેવું, કડિયું ચોળી ઈ એક દી પહેરાવી.
એ લે.
એવું કડિયું પહેરી દઉં.
હા લે, મસ્તી લાગે. આ સોટલો સી ભેગો કરીને ફેટો વાળી લેવાનો.
અહીંયા તો જો નવરાત્રીની તૈયારી હાલે ફૂલે ફૂલ.
હા હો, અહીંયા તો જો નવરાત્રીની તૈયારી હાલે છે હમણાં.
હા, કારણ કે લગભગ જો ધાબી અમારે થાય છે દર વર્ષે, પણ આ કોરોના પછી અમુક વર્ષે થાય ને અમુક વર્ષે નથી થતી, એવું થતું. નકર પેલા તો રેગ્યુલર થતી, અમે અહીંયા રહેવા આવ્યા ને તો રેગ્યુલર થતી. આ વર્ષે કે છે થાય, પણ વરસાદનું એટલું આદર છે ને કે હાવ નવરાત્રીનો આપણને મૂડ ભાંગી જાય એવું થાય છે.
પછી તો ગરબા લેવા જા.
વરસાદ વરસાદનું વધારે આગમન છે આજે.
તો
વરસાદ આપણે જો અહીંયા કેવો છાંટા આવતા હતા અને વાતાવરણ કેવું થઈ ગયું છે, એમ લાગે આગળ બહુ એટલે બહુ વાતાવરણ ઓલું થઈ ગયું હતું.
તો એ ધીમો કરજો પંખો.
આમ પંખાનો અવાજ આવે ને તો વિડીયો મારો અવાજ સંભળાતો નથી, એટલે હાવ ગરમી એટલી થાય અને બ્લોગ એ ઉતારવાનું થાય એવું થાય.
એટલે અને હા,
એટલે
અને એટલા માટે પંખો બંધ રાખવો પડે.
તો આમ રૂમ થોડો,
જો આ પંખો છે ને એ બંધ રાખવો પડે કરવો, એનું કારણ છે કે અવાજ છે ને આપણો કેચઅપ કરી લે પંખો બધોય.
હા એમ પંખાનો અવાજ આવે પછી અમારો અવાજ ઓછો આવે. તમને એમ થાય કે ઓછું બોલતા હશે, પણ બોલવાનું તો એટલું જ છે, પણ પંખાનો અવાજ વધારે આવે. પંખો બંધ રાખીએ તો ગરમી થાય.
હા, અત્યારે જો અત્યંતા
આપણે ગરબા લેવી.
મને નો આવડે દીદી, મને નો આવડે.
છે ને એ જો શીખવાડે અમારે મારા મમ્મીને.
હાલો બા, આપણે ગરબા લેવી. હાલો, હું શીખવાડું.
કેમ મને શીખવાડજો.
જો
હાલો યા
હા શીખ.
જોયું ને,
એ ગરબા શીખે છે કે લેવરાવે છે કઈ ખબર નથી.
એ આમાં કઈ દે હુસતી નથી. આ તું શું કરી છો?
આ પપુડો.
વારે વાહ
એવું પપુડો અમને આવડે.
વાહ, મસ્તી નો તને તો સારો આવડે. તો આ બાને શીખવાડો સર, તે બાને શીખવાડી દે.
આજ તો મને કે
લે
ફેનિલભાઈ ને આવડે, તને કેવો આવડે?
આજ તો મને કે કે મને બા
તો તો આગળ અમારો ફેનિલભાઈ જોઈએ હવે ફેનિલભાઈ નો કેવો કેવો આવડે છે એને. આને શું કહેવાય એ પેલા મને કે.
પપુડો.
અરે વાહ,
લે લે, વાહ વાહ વાહ.
એ એ એ
જોજો તાર મમ્મીને ઢીકો મારી દેતો નહીં.
નકર હું નવરાત્રી વગરની રહી જાય.
ચૂચો.
અહીંયા તૈયારી કરવા મળ્યા.
અહીંયા અમારે તૈયારી જો નવરાત્રીની તૈયારી ચાલુ થઈ ગઈ.
મને શીખવાડી દેજો, મને શીખવાડી દેજે.
અમારે જો આ રીતના બધે સાંજે ભેગા થાય ને તે એન્જોય થાય.
હા, તઈ હાસો હોય.
લે
જોયું ના કેવા કેવી રીતના ઠેકડે સડી ગયા. એ તૈયારી છે.
નહીં સાબે નવરાત્રી થાવે તો આવશે મજા એમ. જાવું સાંજે ઘરે ઘડીક ઘડીક એમ.
હા, ધાબા ઉપર આવશે મજા.
તારે છે ને આઠીમ દિવસે ઓલી સણિયા ચોળી પહેરવાની દીદી.
જો ઓલી જો આમાં નખરા જોવો એને, આમાં નખરા જોવા તારા વધારે પડતા બહુ નખરા થાય. જો ઠેકડા કેટલા મારે. જો અમારે ફેનિલભાઈ ને રેડી પાવરફુલ છે, હવે એની ઉપાધિ નહીં. એટલે એક્સિડન્ટ કરતાની એક તો રૂમ નાની છે અને એમાંય તમે અત્યારે
અત્યારે શેટ કેવો લેવો છો દીદી?
પિંક કલરનો.
પિંક નો.
તો સારું. હાલો મિત્રો, આપણે હવે જમી લઈએ, કારણ કે આપણે હતો આજે મંગળવાર એટલે બપોરે ફરાળ કર્યો છે. હવે અત્યારે એકટાણું કરવાનું છે.
મારી પાક મુખમાં
તો હાલો આપણે બધા એકટાણું કરી લઈએ અને તમારે પણ એકટાણું કરવું હોય તો હાલો અમારી સાથે આવી જાઓ.
ખાવાનું મન થઈ જાય.
તો મિત્રો આપણે જમવા બેસી ગયા છીએ. તો જમવામાં છે ભાખરી અને આ શેનું તુરિયાનું શાક છે ને, તુરિયાનું શાક,
હમ તુરિયાનું શાક, દૂધ, રોટલો, મરચા. હાલો બધાય ખાવા, જમવા હાલો બધાય. કે ખાવાનું કહું,
ગમે હાલે, એમાં શું વાંધો?
હાલો જમવા હાલો, નકર વાળું કરવા હાલો. દેશીમાં દેશી આપણે, બીજું હું.
ના.
હાલો જમવા બધા. તો જમવા બેસી ગયા છે. આને તે મંગળવાર એકટાણું કરવાનું છે અને અમે તો આખો દી ખાતા જ રોંઢે ખાધું હતું, પાછું અત્યારે ખાઈ. સારું હાલો તો આવી જાઓ.
તો હવે મિત્રો આપણે જમી લઈએ અને આજનો વ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવજો, અને જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લો, અને સબસ્ક્રાઈબ કરવાની બાજુમાં બે લાઇકનનું બટન આવે છે જે ઘંટડીવાળું, એ દબાઈ દેજો, તો સૌથી પહેલાં અમારા વ્લોગ તમને જોવા મળશે. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.